દિયોદરમાં વ્રતધારી બહેનો દ્વારા કરાયેલા દશામાના વ્રતનું ભક્તિમય માહોલમાં સમાપન કરાયું. દશામાની મૂર્તિ પધરાવી વ્રતધારી બહેનોએ આશીર્વાદ પ્રાપ્ત કર્યા. પવિત્ર શ્રાવણ માસમાં વ્રતનું વિશેષ મહત્વ રહેલ છે, જેમાં શ્રાવણ મહિનાની શરૂઆત થતાની સાથે જ દશામાના દસ દિવસે વ્રતનો પ્રારંભ થાય છે. દિયોદર શહેરમાં દર વર્ષે મોટી સંખ્યામાં મહિલાઓ દશામાનું વ્રત કરે છે, જેમાં મહિલાઓ દસ દિવસ એકટાણું અથવા નકોડા ઉપવાસ કરે છે. દિયોદર ખાતે પોલીસ સ્ટેશન પાસે આવેલ દશામાના મંદિરમાં વ્રતધારી મહિલાઓ દસ દિવસ પૂજા અર્ચના કરી વ્રતના છેલ્લા દિવસે મહિલાઓ મોટી સંખ્યામાં વારાફરતી દશામાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. શ્રી દશામા વ્રત આરંભ અષાઢ વદ અમાવસ્ય ગુરુવાર તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ સવારે કરવામાં આવી. પાટ સ્થાપના તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ ગુરુવાર સવારે નવ અઠ્યાવીસ કલાકે કરવામાં આવેલ. રાસ દાંડિયા તારીખ બે આઠ બે હજાર પચીસ શનિવાર રાત્રે, જાગરણ બે આઠ બે હજાર પચીસ શનિવાર રાત્રે અને પાટ ઉત્પાદન શ્રાવણ સુદ નોમ ત્રણ આઠ બે હજાર પચીસ રવિવાર સાત ઓગણપચાસે કરવામાં આવેલ, જ્યાં રાત્રે માતાજીની પૂજન આરતી, આનંદનો ગરબો અને ડીજેના તાલે ગરબાની રમઝટ જમાવી. આમાં દર્શનનો લાભ મોટી સંખ્યામાં વ્રતધારી મહિલાઓએ લીધો. દશામા વ્રતના છેલ્લા દિવસે સાંજથી જ વ્રતધારી મહિલા પૂજન અર્ચન માટે આવી, ત્યારે મંદિર પરિસરમાં પ્રતાપબા એસ ઠાકોર મહાકાળી નાસ્તા હાઉસ દ્વારા ફરાળી ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં વ્રતધારી મહિલાઓ ભોજન પ્રસાદનો લાભ લીધો. આમ વ્રતધારી મહિલાઓએ દશા માતાજીનું સણાદર ખાતે મૂર્તિનું વિસર્જન કરી આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.